વિચાર કરજો, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે હામ હામા રથ આવીને ઉભા રહ્યા ને, તેથી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને ભીષ્મ પિતા દુર્યોધનના પક્ષમાં છે. હામ હામા રથ આવ્યા ને, ભીષ્મએ કૃષ્ણ પરમાત્માને કીધું કે કૃષ્ણ ભગવાન, તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં, મને ખબર છે, પણ આ દુર્યોધનનું અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા, મારે કોઈ હથિયાર ઉપાડવાના છે નહીં, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું, બાજવાનું છે તમારે, વિજય નિર્ણય જે આવે, હું હથિયાર નથી ઉપાડવાનો. અને હું હથિયાર નથી ઉપાડવાનો એમ કીધું ને, મનોમન ભીષ્મ પિતા શું કહે છે ખબર છે? ઈ કે બી કે તારી એક મિનિટ લાગે છે, નકર આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી ગંગાના દીકરાને હરાવે. ઈ તો હું મારા મારી માના ધાવણની તાકાત એવી છે કે બીક તારી એકની જ લાગે છે. એ કે તું હથિયાર ન ઉપાડે એવું કોઈ દી બને નહીં. અને કૃષ્ણ પરમાત્માએ આમ પ્રતિજ્ઞા કરી હો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય, હું હથિયાર નહીં ઉપાડું, તારી સામે આ સૂર્ય ભગવાન સામે પ્રતિજ્ઞા કરું. અને એ જ વખતે ભીષ્મ પ્રતિજ્ઞા કરે કે અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે તમે પ્રતિજ્ઞા કરી તો કે હા. એ કે કુરુક્ષેત્રના મેદાનમાં કે બગડાટી બોલાવીને જો હથિયાર તમને ન ઉપડાવું તો હું ગંગાનો પુત્રને લખું, અહીંયા લખી લેજે બાપુ. કૃષ્ણ પરમાત્મા સામે પ્રતિજ્ઞા કરી. એ ભીષ્મ કેવો છે? ચાર દિવસનું યુદ્ધ હાલ્યું ને પછી દુર્યોધન કહે છે ભીષ્મ પિતાને કે હવે તો આ પેટ મેલાઈ મૂકો, મારા ભેગા છો, મારું ખાવ છો, મારા હથિયાર છે, મારા રસ છે, અને અર્જુન તમારાથી મરે નહીં, આ તે કેવી વાત કહેવાય? અને ભાઈ ભીષ્મ પિતાને વાઢ્યા હોય તો લોહી ન નીકળે હો ને, એ વખતે એને જાહેર કરી દીધું કે કાલ આ દુનિયામાં પાંડવોને રહેવા ન દઉં બાપુ, ન પાંડવી પૃથ્વી કરી નાખું, ભીષ્મ પિતા કહે છે. અને એ વખતે આ કૃષ્ણ પરમાત્મા સાંભળે અને એને એમ થાય કે હારું ભીષ્મએ કીધું કાલ પાંડવોને રહેવા ન દઉં, દાદો બોલ્યો, આનું પરિણામ શું આવે એ તો મારા ચકડા કામ નથી કરતા. ભીષ્મ તો બાપુ ભીષ્મ હતો, તમે માલપા ઉતરીને જોવો તો તમને ખબર પડે. ભીષ્મ કોઈ તમે નાની એવી વાત ન માનો. ભીષ્મ પિતાને આની શરૂઆત પહેલા ખબર હતી કે આમાં આટલા દી યુદ્ધ હાલવાનું છે, આમાં આટલા મરવાના છે, આમાં આનો વિજય થવાનો, બધી ખબર હતી, પણ રોકી ન હોય તો બાપુ, કારણ કે સમય કરાવતો હોય. એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવવા ત્રણ વાર ગયા. હવે ભગવાનથી ન માને તો આપણા છોકરા આપણું ન માને, એમાં શું ખોટું લગાડવું? દુર્યોધનને કૃષ્ણ પરમાત્માએ કીધું કે આખી હસ્તિનાપુરની ગાદી લઈ લ્યો, પણ પાંચ ગામ તો દ્યો, આમને શું ખાવું? એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાસવું પડશે, કે બાસવું છે પણ દેવું નથી. અને બધા જોવે છે ને બાજા શું કાઢ્યું, શું મારી પાસે કહો.
અને આ વાત દાદાની જ્યારે કૃષ્ણ પરમાત્માએ સાંભળીને, એ રાત્રિનો સમય છે, હવની છાવણીમાં હવ હુતા છે, કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી કે દાદા બોલ્યા છે, કાલ શું પરિણામ આવે એનું કાંઈ નક્કી નહીં. અને પૂનમનો ચંદ્રમા ઉપર ખીલ્યો છે, અંજવાળી રાત છે, અને કુરુક્ષેત્રના મેદાનમાં રાત્રિના સમયે વાયા હાથ રાખી અને કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ને એમ ફરે છે, કાલ શું નિર્ણય લેવો, કાલ શું નિર્ણય લેવો. મેદાનમાં બાપુ રખડે છે, એમાં એક સ્ત્રી દેખાય છે, સફેદ વસ્ત્ર પહેરેલી એક માં દેખાણી. કૃષ્ણ પરમાત્માને થયું કે અટાણે કોણ બૈરું છે? હળવે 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 કૃષ્ણ પરમાત્મા ન્યા જાય છે અને કીધું કે માં કોણ છો? અને આમ જગત જનની જોગમાયા ઊભી થઈ. ઓ ભાઈ, એ કે હું ભીષ્મની માં ગંગા છું. હે કે ગંગા? એ કે માં અટાણે અત્યારે આયા રાતે અંધારે શું કામ? અને તેથી માં ભગવતી ગંગા જોગમાયા કહે છે કે આય કાલ મારો દીકરો પડવાનો છે, એને વાગે નહીં ને એટલે કાંટા ને કાંકરા વીણું છું. બાપુ કેવી જોગમાયા છે, આંકડા કાઢજો. ભીષ્મ કે છે કાલ પાંડવોને રહેવાનો દો. એની જનેતા એમ કે છે કે મારો દીકરો આય પડવાનો છે, સાચું શું? કૃષ્ણ ભગવાનને ઘુમરે નાખી દીધા. હો ભાઈ, છાવણીમાં આવ્યા, બધા અમુક અમુક તીર ગહે છે ને અમુક ગદા હમી કરે ને અમુક ભાલા હમા કરે. અર્જુનની છાવણીમાં આવ્યો, અર્જુન હૂતો જ. કૃષ્ણ ભગવાને બાપુ પાટું મારીને કીધું કે એ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે ને તમને હારો નીંદર આવે છે, ઊંઘ આવે છે શેની? ત્યારે અર્જુન કહે છે મારા બાપ અમને ઊંઘ આવે, તું તો જાગસ ને અમારે હું જાગીને કામ છે. અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ ઠેકડા મારવાની જરૂર ન હોય. એક જ વાત છે, હું તો એમ કહું કે આ હારા માણસ લગામ આપી દેવા, હો વાત ને એક વાત. કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણસને દઈ દે. તમે એમ માનો છો કે આ પાંડવોમાં શક્તિ નહોતી? અરે માફ કરજો, કૌરવોમાં શક્તિ નહોતી તમને તમને એવું લાગે? અરે દહ દહ હાથીનું ભુજાબળ હતું એવું મહાપુરુષો કહે છે, પણ તોય હાર્યા. આવડા પાંચ હતા તોય જીત્યા. શું કામ? એને લગામ બાપુ હારા માણાને આપી હતી, કૃષ્ણ પરમાત્માને આપી હતી, ઓલા હાથે ઠેકડા માર્યા. એટલે હારું કરવું હોય ને તો લગામ હારા માણાને આપી દેવા. એ અર્જુન કે છે કે મારા બાપ તું તો જાગસ ને અમારે શું જાગીને કામ છે? અને હવા ઈ રાતે રાતે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે તારા રથની માલિકો તારે આગળ શિખંડીની આગેવાની કાલ લેવાની છે. અને અર્જુન કહે છે શું અમે બંગડીયું પહેરી છે કે શિખંડીની આગેવાની? ઈ કે હું કહું એમ કહીને ને કે ઓલો ભીષ્મ દાદો દડે રમે એવું કરી નાખશે, કોઈને જીવવા નહીં દે. તું હું કહું એમ કહીને ભાઈ તું મને ખબર છે તું કેટલો બળુકો છો. અને હવારે શિખંડીની આગેવાની લીધી અને હામ હામા રથ આવ્યા અને હરજ નારાયણ આમ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણલો તુહારા ભામણા જીયન મરણ લગ માણ ઈ રાખજે કશ્યપ રાઉત ઉગોઈ તું અરુવળ તારા ગયા જળવળ જળાળ જળાળ કિરણો મીડો પાથરવા. અને હામ હામા રથ આવ્યા અને બાકા છીક બોલવા માંડી. અને ભીષ્મએ જોયું ને આમ અર્જુનના રથની સામે શિખંડીને જોયો ને બાપુ હથિયાર મૂકી દીધા. એ તમારી જાતના બાયલા હોય કે બાયલા આગળ રાખીને લડવા આવ્યા, હું દાદો થોડો. અને એ હથિયાર મૂક્યા અને કૃષ્ણ કહે છે કે હવે બાણ માર. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે એટલે જ કહું છું કે માર, નકર તારી તાકાત નથી કે તું અડી હે કેમ. અને રોએ રોએ બાણ માર્યા, ભીષ્મ પડ્યા. અને એ જ વખતે બાપુ માં ભગવતી જોગમાયા બાપુ ગંગા પ્રગટ થઈ હો અખિલ બ્રહ્માંડના માલિકની સામે. થકેલ ત્રાંબા જેવી આંખો નામ કૃષ્ણ પરમાત્મા સામે જોઈને કીધું કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને, અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો ભાઈ. હું આ બહેનોને એટલા માટે કહું છું કે તમે તો જોગમાયા છો, શક્તિ છો, તમે ધારો તો બાપુ. અને વાત એ સાચી, કદાચ આપણું બૈરું હોય ને આપણને એમ કે તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ નો ભરે, કટકા કરી નાખો તો નો ભરે. બોલો, એ શક્તિ છે એના. અને ભીષ્મ બાપુ પડ્યા છે, કૃષ્ણ પરમાત્મા ધ્રુજે છે. એ ભાઈ આન પગ્યો એને આ પૈસા અમારે લઈ જ નથી જવાના, આ મૂકીને જ જવાના, તું તારે એક એક ગણી ગણીને દઈ દઈશું. કે છે કે ભાઈ બીજું કઈ ખોટું ન લગાડતો, કારણ કે અમારે અમારે કેવું થયું, એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં ગયા હતા ને, તે આવી રીતે છોકરા પૈસા વીણતા તો ઓલા, અને પ્રોગ્રામ હતો અમારા દરબાર, એમાં આવા દીકરા નાના નાના પૈસા વીણતા હતા ને, એટલે કલાકારનું નામ ન લેવાય, કોઈની ઇજ્જત ખરાબ થાય. એ કલાકાર શું બોલ્યા ખબર હે? એ કહે ભાઈ આમને લઈ જાઓ ને કે આ નડે છે, પિતૃ નડે એમ. એ પિતૃ નડે એમ નડે છે એમ કીધું ને ભાઈ. અને બે ત્રણ દરબારો અમારા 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 મત બાપુ બહુ સમજીને બોલવું પડે. હા, હજી ભલે જેની જેનો રાજ હોય એનો રાજ અમારે નથી કરવું, પણ જે કરંટ અમારો હોય એ અમારો જે શેડો લાઇટ કરે ને એ તમારો એકદમ લાઇટ ન કરે. એ પિતૃ જેવું આ કીધા ને, એ બે દરબારો આવ્યા, એ કે આમ એક બાજુ ખાઈ જા, તારું પેમેન્ટ હશે મળી જશે, કલાકારો ઘણાય છે અને તને મારતા નથી, તારું પેમેન્ટ છે. આ છે ને અમારા કેલૈયા કુંવર છે, તને પિતૃ હોય છે. બાપુ બોલવા મેં હમણાં કીધું એમ બાપુ સ્ટેજની મર્યાદા હોય. આ દીકરો છે ને એ તમારો દીકરો છે, મારો દીકરો છે, એવો વિવેક હોવો જોઈએ.
હે દરબારો દીકરાને પિતૃ કે એ તો મને તો એમ થયું કે હજી ડાયા છે, ને કે માથે ચડીને બાપુ ફડાકા નાખે. કહેવાનો મારો મિનિંગ એ છે કે મારા છોકરા તમને વાલા ન હોય કે નહીં ભાઈ, કે મારા છોકરા જેવા હોય, મને તો મારા છોકરા વાલા જ હોય ને બાપુ. કોઈના છોકરાને બોલાતું જ નથી રામ. અને બાપુ એને બોલવા ન દીધો. એ કે એ તો બે ચાર વડીલ હતા એટલે વળી પેમેન્ટનું પૈતું, ન કે ગેસના મારા જેવા પાસે કોકની પાસે લેવા પડે. એટલે આ બધું સમજે ને, આ કઈ આમને કઈ એવું લેબલ નથી લાગ્યું કે તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખ્યું અમારું હાલ્યું જાય. ના, એવું કઈ આમને કઈ એવું લેબલ નથી લાગ્યું કે તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખ્યું અમારું હાલ્યું જાય. ના, એવું નથી. તમે કંઈક અહીં આવ્યા છો ને, કંઈક સારું લેવા આવ્યા છો. તમે કલાકારોને બજેટ આપો છો ને, એ કંઈક સારું સાંભળવા તમે બજેટ આપો છો. અમને ખબર પડે છે બધી. પણ કહેવાનો મારો મિનિંગ, અમુક ભાષા થોડીક અમારી કડવી હોય, કારણ કે શું છે કે નથી ઉતરતું એટલે કડવી વાપરવી પડે. નકર અમે તો એમ કહીએ છીએ કે બાપુ ભજન સિવાય આ દુનિયામાં જેનો ભજન છે એનું જ આ દુનિયામાં વજન છે. લખવું હોય તો લખી લેજો, બાકી કોઈ ઓળખતું નથી. બાકી પૈસાનો કોઈ પાર નથી. પૈસાથી બાપુ કાંઈ દુનિયા ઓળખે છે એ વાત નથી. કાંઈક માણસની ઇજ્જત હોવી જોઈએ, કાંઈક માણસનું નામ હોવું જોઈએ. મીઠા ભરેલા માનવી જેથી જગ છોડીને જાય કાકા એની કાણ્યો ઘરે ઘરે મંડાય. બાપુ આ કવિઓને લખવું પડે કે હારો માણા હોય ને, આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, પણ વયો જાય ને હૃદયમાં એક હબાકો આવે, ઘરે માણા જેવો માણા વયો ગયો ભલામણ. અરે આ જાનવર પૂજા, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, દાદા મેકરનો કૂતરો ને ગધેડો પૂજાય, જમરાળામાં ભેંસ પૂજાય. આપણું પાડો છે હારું નથી બોલતા, બોલો કૂતરા ગધેડા કરતા બે જ નથી. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? ને કે આપણું કૂતરું આપણી શેરીનું આપણને ઓળખતું હોય, ઈ આમ નજર કરે અને પછી આમ જોઈને હુઈ જાય કે આ તો ઓલો લુકે છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો, પૂંછડી પટપટાવી. અને બાપુ જો પ્રેમ આપ્યો હોય ને ખંભા સુધી ઊભું થાય કૂતરું કે મારો ધણી આવ્યો. આટલી તો જાનવરને હાન છે ભલામણ. તમે હું તો માણા છે. એક બાપુ પડેલા માણાને ઊભા ન કરો ને તો કાંઈ નહીં, પણ ઊભા હોય ને પાડો નહીં તો મારો નાથ નોંધ કરે. પણ આપણે તો ચમ પસડે, આ ચમ પડે ઈ જ ગોતી પડખે વાળો ઘર, આપણા ઘર પડખે કોઈ ગાડી લાવ્યો હોય એનું ડીઝલ ન મળે એટલું તાનું લોહી બળે. આ ચાચી લાવ્યો એટલે પણ કોઈના ખિસ્સા નથી કાંઈ રહ્યા. આ પાડોશીમાં આવી ઇમરજન્સી જરૂર છે, આપણને કામમાં આવશે, આમાં લોહી ક્યાં બાળવાની જરૂર હતી? પણ બાપુ કોઈનું સારું જોઈ જ નથી શકતા. પ્રેમથી રહ્યો, હાવ ભાવ દે. એક સુરદાસ આમ દીવો લઈને હેલો જતો, તે કોક ડાયો માણસ સામો મળ્યો કે તું તો સુરદાસ નથી. તે કે સુરદાસ વર્તાય છે કે ના? કે વર્તાતો નથી તો દીવો હું રાખ્યો? એ કે વર્તા ઈ મારી હારે ભટકાય નહીં, તેમાં દીવો રાખ્યો. મને પસાડે છે, મને નથી વર્તાતું, પણ વર્તા ઈ મારી હારે ભટકાય છે. અને વાત એ સાચી નથી.
જીવનમાં નાની નાની વાતોમાંથી બાપુ કંઈક આપણને માર્ગદર્શન મળતું હોય છે. તમે શિક્ષક આપણો હોય ને, નિશાળમાં ભણાવતો હોય ને, એક જ બોર્ડમાં ભણાવતો હોય, પણ એમાં એન્જિનિયર એમાં હોય, ડોક્ટર એમાં હોય, વકીલ એમાં હોય, લુખો એમાં હોય, લફંગો એમાં હોય, આતંકવાદી એમાં હોય, અને રાજા ને મહારાજા ને બધા એમાં હોય. ઓલો તો એક જ બોર્ડમાં ભણાવે. તો આતંકવાદી એમાંથી આ મોદી સાહેબ આપણે અત્યારે વડાપ્રધાન છે, મોદી સાહેબને એકલાને કોઈ ભણાવ્યા છે, એમના ભેગા બીજા નહીં ભણતા હોય તો ચમ કોઈ એમને ઓળખતું નથી? પાછા વાતો કરે મોદી સાહેબ અમારા ભણતા હતા, અમારા ભણતા, તને કોઈ હળદરે સો ગ્રામ દે એવું નથી. મોદી સાહેબ ભણતા, તું કેસીમાં ભૂંડો લાગે, તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો હતો. પેલી વાત જ એ, તારે બોલાતું જ નથી. અમને કેટલા એમ કે અમે આનોશન પણ લઈ ગયા હતા, આનોશન પણ લઈ ગયા હતા, બોલો હવે આવડા નો હોત તો હું ભૂખ્યો મરી ગયો. શું ભલામણા માનાને માનાની વાતો તો તમે જો, મીઠે ભરેલા માનવી આ દુનિયા છોડીને વ્યા જાય ને પછી જ બાપુ એની કિંમત થાય છે, બાકી કોઈની કિંમત થતી નથી. એ અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને માં ગંગાએ કીધું કે મધુસૂદન, તે મારા દીકરાને દગો કરીને માર્યો, માર્યો ને? કૃષ્ણ પરમાત્મા બોલી નથી શક્યા. અને એ વખતે માં ગંગાએ કીધું કે કૃષ્ણ, કૃષ્ણ તે શિખંડીને આગળ રાખ્યો તો, પણ એ જગ્યાએ જો કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે, તને હોત દેખાડત મારો દીકરો. બાપુ આને જનેતા કહેવાય. ધરાવીને ધાનનો નીપજે એ કોડવીને માડું ન હોય, જેહડા જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. માને ખબર હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજના જીજાબાઈના ઉદરમાં હતા ને, તેથી માએ રામાયણ ને ગીતા પાઈ દીધી હતી કે મારો દીકરો મને ભગવાન આપે, દીકરી આપે, મારું સંતાન કોઈ દી માઈક આંગળું ન હોય, આની ખુમારી માને હોવી જોઈએ. પણ હવે મામાં ઠેકાણા ન હોય, ફેશન ફેશન વાણંદ પાસે વાળ કપાવે, બોલો ખુલકોડાના પૂંછડા જેવા હોય વાળ, આમ તે આમ ને આમ તેમ. હવે આમાં તારો વેતો ચેવા દીકરા થાય. હે શું વાત આપણે સાઠ સાઠ વર્ષની તે ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ટબો ઢાળ ટબો ઢાળ. હવે તારી હારીજીના મનાણા એના થઈ ગયા ઢબો ઢાળ. અરે બાપુ માં તો માં છે મારા રામ. મેં કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓનો હાથ છે, એક એક જોગમાયાનો હાથ છે. લખી લેજો. કોઈ જેટલા સફળ પુરુષો, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક ભગવતી જોગમાં એનો હાથ છે. આ એમ આ મોટી મોટી કરતા હોય, અને તમે ઇનકોર આવો અને એમ કે અરે હાલો હાલો, અમે મોજરું આવ્યા, અમને તમે બહુ હાચવા, ચા ને પાણી, મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય. અને હું તમને આમ ડેલામ લઈ જાઉં અને રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું. હારું માણા ન હોય તો બાપુ જીવવાની મજા ન હોય. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય, જીવવાની મજા જ ન આવે. ભલામાં ભાઈબંધમાં ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, ઘરે બૈરાનો ઠેકાણો, બહાર નો થાકેલો માણા ઘરે જાય ને થાક ઉતરી જાય. ઘરે થાક્યો હોય એ ક્યાં જાય? મને કયો, આપણે ડેલામ કર્યા ભેગા ચા ગયા તા? અરે પણ પાણી તો પીવા દે, ચા ગયા તા, ચાય નથી ગયા, આય ને આવ્યા પાછા, આય ને આય. અમુક અમુક તો ઘરે જવાનું નામ નથી લેતા અને ઘરે હક હોય ને એમ કે ભાઈ હવે આપણે જો ઘર ઘર સિવાય હવે ઘર ભેગું થવું હો. અને અમુક અમુક ઘરનું નામ લો ને તો મને આમ આમ થવા મળે કે ઘરે ભડકા લાગે, નામ જ નથી લેતા ઘરે જવા. અહીંયા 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 સોટતા હોય કે બે દી બહાર હું આણ્યું કરી મજા કરી, ઘરે તો ભડકા જ છે. સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા ન આવે. હારા સંતાન, હું તો ઈશ્વર પાસે હું તો એમ કહું છું કે તમે માગો કે મારા નાથ તું પાંચ નહીં બે દે, પણ હારા દેજે. અને હારા ન દે એક તો ન દેજે, બૈરું એક તું મને દેજે જો મારા ભાગમાં હોય તો, પણ વ્યવસ્થિત દેવાનું હોય તો, નકર ન દેજે. કંઈક માગણી બાપુ એવી હોવી જોઈએ. આ તો પછી કાંઈ નહીં જેવું હોય એવું કે મારો ધુમકો ને રહી ગયા અને પછી એવા ભરાણા છે ને અમુક અમુક કીધાની વાત જ નથી. કાઉ જાજા કાગોલિયા, કાઉ જાજા કપૂત, અકડી છે મયત ભલે અકડો ભલો સપૂત. બાપુ હારો જો ગોપીચંદ ભરથરી જેવો એક દીકરો હોય ને, હાથ પેટીઓના નામ હોય. દીકરા ચાર પ્રકારના હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. આપણા બેઠા બધા દીકરા જ છે ને બધા, પણ એ ચારેયના ખાતા અલગ અલગ છે. અમુક અમુક વાતો તમને નહીં કોઈ કહે, મને ન બોલાવો તો ન બોલાવતા, આપણો કઈ પ્રોગ્રામથી હાલે છે એવું કઈ છે, ભગવાનની દયા છે. હું હાંસવી ન આપું એટલું મને ભગવાને આપ્યું હોય, પણ મને સાચું ન કહું ત્યાં સુધી મને હક નથી થતો. અને જોકે સાચું સાંભળે છે, બધા સાંભળે છે, પ્રેમથી સાંભળે છે. કારણ કે હું એમ કહું ભાઈ આ વ્યસન ન કરાય એ બધાને ખબર પડે છે કે ન કરાય. હું એમ કહું મા બાપની સેવા કરાય, પણ ન કરતા હોય તો એના અંદરથી આત્મા તો બાપુ એમ કહે કે ખરેખર મા બાપની સેવા કરવી પડે. અને આપણે આપણા મા બાપની સેવા ન કરો તો આપણી પ્રજા આપણી કરશે. વ્યાજ છે એ ચૂકવી દેવાના છે, એમાં પછી રોદડા રોયે મેળ નથી પડવાનો. એટલે કહેવાનો મારો મિનિંગ, ચાર પ્રકારના દીકરા હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. દી વાળે એનું નામ દીકરો કહેવાય. આવા કઈ કામ થતા હોય ને એમાં બાપ હજાર રૂપિયા લખાવે ને દીકરો એમ કે મારા પંદરસો રૂપિયા, મારો બાપ હજાર લખાવતો ને મારા પાંચસો વધીને એનું નામ દીકરો કહેવાય. પુ નામના નર્કમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરી આવે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કઈ ખરડો થતો હોય ઉભા રહ્યો મારી બાન પૂછતો હોય એનું નામ ગગો કહેવાય.
અને પી અને ધૂળમાં માથું ઘાલીને પડ્યા હોય, સડી પહેરીને માથે હુતળી બાંધીને રખડતા હોય, સમજી લેવાનું આનું નામ છોકરો કે કયા ખાનામાં નામ છે એ જોઈ જોજો. હવે હરિશ્ચંદ્ર બાપુ કોકનો દીકરો, સગાળશા કોકનો દીકરો, જલારામ કોકનો દીકરો, બાપુ કેવડી એના મા બાપની કમાણી છે. આ જગત આખી યાદ કરે, અઢારે વરણ એને યાદ કરે. તમે વિચાર તો કરો, એમાં જલાની ઝૂંપડીએ તમે આજ જાઓ બાપુ, એ એમ કે કાંઈ ખાતા વગર નહીં જવાનું, બાકી રૂપિયો એકેય નહીં જોવે, એક રૂપિયો નહીં નાખવાનો. જલાની ઝૂંપડીએ બાપુ એમ નામ જો હરિહર હાલતા હોય તો કેવું ભજન છે. શું આપણે વાત કરીએ? તમે દાદા મેકરણને બાપુ જગ્યાએ ગયા હોય તો તમને અહીંયા ખબર હોય. અરે શું બાપુ એ જલી દાદો શું ભજન કરી ગયો છે રામ, શું આપણે વાતો કરી. આપણે તો મને તો એમ થાય કે એક એની મૂર્તિ હોય કે એક એની જગ્યા હોય, એક એની સમાધિ હોય, ત્યાં એક જો બાપુ આપણે એક દર્શન થઈ જાય તો આપણી જિંદગીનો બેડો પાર થઈ જાય. ભલા કહેવાનો મારો અર્થ એ છે કે આપણે જો એક સીતારામ ન બોલી શકીએ, કોઈ જીવનનો બાપુ હેતુ જ નથી. એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે કે આ મફતમાં કાંઈ મળ્યું નથી કોઈને. એક મને ફરમાઈશ હતી મૂળદાસ બાપુની, એક એક વાત લઈ લો. મૂળદાસ બાપુ લોહારનો દીકરો, અમરેલી. બાપુ સંતની ભૂમિકા હોય, મેં હમણાં કીધું ને, એમાં નથી મફતમાં મળતા બાપુ. આપણે લઈ બૂસ મારી દઈ, કોઈ નથી દેતા, અને આવડા કોકનું દેણું ફરી દેશે. બોલો, નથી લીધા તો એ દેણું ફરે. ઈને સંત કહેવાય, એને ઈને જગત ઓળખે, ઈને પૂજે. એ મૂળદાસ બાપુ અમરેલી હાંજનું ટાણું, વાયુનો કાંઠો, લુહારનો દીકરો અને માળા કરતો હતો. એમાં એક જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા, અંધારું હતું. એને એમ થયું દીકરી હાલી આવે છે, અટાણે કોઈ દી આ બાજુ હોય નહીં, પણ આ કંઈક મારા ખ્યાલથી કંઈક આપઘાત કરશે એવું મને લાગે છે. બાપુએ હળી કાઢી અને બાપુએ દીકરીનું બાવડું ચાલી લીધું. એ કે હા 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 બેટા શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા છે. પણ કે શું કામ? માણા જેવો અવતાર મળ્યો છે, હું કામ ને મરવું છે? કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, ભૂલ કરી છે એટલે મારે મર્યા વગર છૂટકો નથી. તેથી આ ભારતનો સંત એમ કહે છે કે બેટા એક ભૂલ કરી છે અને કુવામાં પડીને બીજી કરવી છે. અને દીકરી બાપુ ચોથા આંસુએ રડવા માંડી હોય કે બાપુ શું કરવું? એ કે પણ કંઈક બોલ તો રસ્તો નીકળે ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી, જો લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. બાપુ શું આની વાત આપણે કરીએ ભલામણ? એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે હા બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તું અને તારું બાળક જો બચી જતા હોય તો કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે. જા બાપુ, કઈ સંતની ભૂમિકા છે આ? એ કે બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, અમે તો માર ખાવા જન્મ્યા છીએ, તું મજા કરીને.
અને હવારે બાપુ જાહેર થયું કે ઓલી દીકરીના પેટમાં છે તો કે મૂળદાસ છે એનો બાપ. આની આ દુનિયા બાપુ બાપુ કરતી હતી ને ઈના ઈ દુનિયા કથડા ઉપર બિહારી માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવી અને અમરેલીની બજારમાં બાપુ વરઘોડો કાઢ્યો. વાય ધૂળ ને ટેફાન ઠીકરા ને મંડ્યા ઉડવા. મૂળદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ બજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, એનો પાવર હોવો જોઈએ. રામ, તમે એક એસટીમાં ચડો ને, તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈ વૃદ્ધ બાપા ચડે, કોઈ બેન દીકરી ચડે, કોઈ છોકરું ચડેલી બેન ચડે, તમે ઊભા થઈને એને જગ્યા આપી દો ને, તમે ઊભા રહ્યો તોય તમને થાક ન લાગે. શું કામ જગ્યા આપવાનો નશો તમને થાક ન લાગવા દે. ભલે બેઠી મારી બેન બેઠી છે ને, મા બેઠી છે ને, એનો પાવર હોવો જોઈએ. એટલે મહાપુરુષો ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. મૂળદાસ બાપુ કે આવડા ભલે રાજી થાવ, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા, આ ભલે બિચારા આનંદ કરતા.